કેમ છો વિદ્યાર્થી મિત્રો? E-ABHYASU the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આપણે અભ્યાસ કરી રહ્યા છે સંખ્યા પદ્ધતિ અને આજે આપણા લેક્ચરમાં આપણે મોસ્ટ આઈએમપી દાખલાનું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. જો હવે ખાસ ધ્યાન આપજો, હેડિંગ આપો. ચાલો મારી સાથે, મારી સાથે બધાએ લખવાનું છે. લખો નીચેની સંખ્યાઓને, નીચેની સંખ્યાઓને, નીચેની સંખ્યાઓને P upon Q, નીચેની સંખ્યાઓને P upon Q સ્વરૂપમાં દર્શાવો, સ્વરૂપમાં દર્શાવો, દર્શાવો, જ્યાં P પૂર્ણાંક અને P પૂર્ણાંક અને Q શૂન્યતર પૂર્ણાંક હોય, શૂન્યતર પૂર્ણાંક, શૂન્યતર પૂર્ણાંક હોય. શું હવે ધ્યાન આપજો, બરાબર? મોસ્ટ આઈએમપી દાખલા છે, બરાબર? પહેલા નંબરનો દાખલો આપણે જોઈએ, તેમાં કીધું છે 0.35 બાર. ચાલો ધ્યાન આપો, આ દાખલાની રકમ છે. ધ્યાન બધાનું અહીંયા, જે સમજાવું છું એને બરાબર સમજજો તો જ દાખલો આવડશે, બાકી દાખલો આવડે નહીં. આ દાખલો ગણતા પહેલા આપણે અમુક વસ્તુ શીખી લઈએ, બરાબર છે? એક વસ્તુ ધ્યાન આપો, સૌથી પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે આને વંચાય કઈ રીતે. તો આને વંચાશે 0.35 બાર, એની ઉપર જે લીટી છે ને લીટી, એને શું કહેવાશે? બાર. હવે સમજો સ્ટુડન્ટ કે હું આવી રીતે કોઈક રકમ લખું છું, બરાબર છે? પહેલી રકમ હું આ રીતે લખું છું, સમજવાનો પ્રયત્ન કરજો. 0.3 3 3 3 3 dash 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 dash. આનો મતલબ એવો થાય છે કે 0.3 3 3 3 3 3 3 ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે અનંત સુધી. તો આ સંખ્યાને તમે બીજી રીતે પણ લખી શકો. તો આ સંખ્યાને તમારે બીજી રીતે લખવું હોય તો તમે એવું લખી શકો કે 0 પોઈન્ટ, કઈ રકમ રિપીટ થાય છે? 3. તો 3 લખવાના અને 3 ની ઉપર ખાલી શું કરી દેવાના? બાર.
આ સંખ્યાને તમે આ રીતે લખી શકો. એનો મતલબ એવો થાય 0.3 12. હવે 0.3 12 નો મતલબ એવો થાય કે 3 જે છે એ શું થાય છે? રિપીટ થાય છે, એટલે કે 0.33333 આયા જ કરે છે, બરાબર? એવી રીતે હું તમને બીજું એક ઉદાહરણ આપું સ્ટુડન્ટ. સમજો કે અહીંયા કીધું હોય 0.35 35 35 dash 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 dash. તો આ સંખ્યાને તમે કઈ રીતે દર્શાવી શકો? તો આ સંખ્યાને તમે જુઓ, 0 પોઈન્ટ પછી શું કીધું છે? 35 35 35 35 35 35 35 35 ચાલ્યા જ કરે છે ને. એનો મતલબ કે આને તમે દર્શાવી શકો 0.35 ની ઉપર શું દર્શાવી શકો તમે? 12. તો જે સંખ્યાનું રિપીટેશન થતું હોય, જે સંખ્યાનું રિપીટેશન થતું હોય એની ઉપર તમારે શું કરવાનો? 12 કરવાનો. આગળ હું તમને એક બીજું એક્ઝામ્પલ આપું કે 0.125 પછી 125 125 ડેશ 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 dash આ રીતે હોય, બરાબર છે? તો આને તમે કેવી રીતે દર્શાવી શકો? તો આને તમે દર્શાવી શકો 0.125 12. હવે તમને ખબર પડે છે 12 નો મતલબ શું થાય એ સમજ પડે છે? હજુ આપણે થોડાક દાખલા જોઈ લઈએ. અમુક દાખલામાં એવું કીધું હોય 0.0 12 12 12 ડેશ ડેશ ડેશ. તો આ રકમને તમે કેવી રીતે દર્શાવી શકો? તો આ રકમમાં તમારે ધ્યાનથી જોવાનું, રિપીટેશન શાનું થાય છે? 12 નું થાય છે, બરાબર? તો આમાં લખવાનું પહેલા કેટલા છે? 0 પોઈન્ટ પછી કેટલા છે? 0 અને પછી 12 12 12 12 છે, તો તેની ઉપર 12 ની ઉપર શું લખવાનું? 12. બોલો, ખબર પડે છે કે નહીં ખબર પડતી? આટલું સમજાઈ ગયું? ઓકે, ચાલો, આ સમજાઈ ગયું હશે તો બીજી એક વસ્તુ આપણે શીખી લઈએ, બરાબર છે? આઈએમપી વસ્તુ. મોસ્ટ ઓફ છોકરાઓ આમાં ગૂંચવાય છે, પણ તમારે ગૂંચવાવાનું નહીં સ્ટુડન્ટ. મોસ્ટ આઈએમપી વસ્તુ છે, તમને ગુણાકાર આવડવો જોઈએ, બરાબર છે? તો અહીંયા ધ્યાન આપજો, હું તમને એવું કહું છું કે 0.125 ગુણ્યા 10, 0.125 ગુણ્યા 10 આપણે કરવાના છે. ચાલો, તો આ બેનો આપણે ગુણાકાર કરીએ તો એનો જવાબ કેટલો આવે? કોણ કહેશે? ચાલો, મને કહેવાનું છે, તમારે જ કહેવાનું છે કે 0.125 ગુણ્યા 10 કરીએ તો આપણો જવાબ કેટલો આવવો જોઈએ?
1.25.
જો આમાં એકદમ સિમ્પલ વસ્તુ છે, તમારે શું કરવાનું છે સ્ટુડન્ટ? અહીંયા તમને કીધું છે 0.125 એનો ગુણાકાર કેટલા સાથે કરવાનો છે? 10. તો તમારે કશું કંઈ કરવાનું નહીં. અહીંયા તમે 10 સાથે ગુણાકાર કરો છો તો 10 માં કેટલા જીરો આવે? એક જીરો. તો તમારે શું કરવાનું? અહીંયા એક જીરો છે તો અહીંયા એક પોઈન્ટ છે ને પોઈન્ટ ને હટાવીને અહીં આગળ લઈ આવો એક સ્ટેપ. એક જીરો હોય તો તમારા પોઈન્ટ ને એક સ્ટેપ હટાવવાનું, બે જીરો હોય તો બે સ્ટેપ હટાવવાનું, ત્રણ જીરો હોય તો ત્રણ સ્ટેપ હટાવવાનું. હવે માની લો કે 0.125 નો ગુણાકાર તમે 10 સાથે કરો તો અહીંયા કેટલા થઈ જશે ખબર છે? 0, આ પોઈન્ટ છે ને અહીંયા આવી જશે, બરાબર? ખબર પડે છે મારી વાત? હા, આ જે પોઈન્ટ અહીંયા કરેલો છે ને એની જગ્યા પર કેટલા આવશે? 0 પોઈન્ટ પછી કેટલા આવશે? 1, પછી કેટલા થઈ જશે? 25.
બોલો, મારી વાત સમજ પડે છે? એટલે સમજાય છે મારી વાત? અહીંયા 10 સાથે ગુણાકાર છે એટલે આ પોઈન્ટ છે ને એક સ્ટેપ આ બાજુ હટાવી દેવાનો, બરાબર? હવે મને કહો, આ 0 નું કોઈ મહત્વ ખરું? આ 0 નું કોઈ મહત્વ નહીં, એટલે આપણે 0 ને શું કરી નાખીએ? કાઢી નાખીએ. એટલે ખરેખર આપણો જવાબ કેટલો આવ્યો? 1.25. મારી વાત સમજાય છે? ચાલો હું તમને એ જ રીતે બીજો એક દાખલો આપું. 0.1 2 3 4 અને 5. આનો ગુણાકાર આપણે કોની સાથે કરીએ? 100 સાથે કરીએ. કેટલા સાથે કરીએ? 100 સાથે. ચાલો આ સંખ્યાનો ગુણાકાર આપણે 100 સાથે કરીએ તો આપણો જવાબ કેટલો આવવો જોઈએ? બોલ.
12.345.
12.345. તો અહીંયા તમારે શું કરવાનું ગુણાકાર કરવા માટે? જો બરાબર સમજવાનો પ્રયત્ન કરજો સ્ટુડન્ટ. અહીંયા અહીં કેટલા છે? 100. તો કે આ સંખ્યાનો ગુણાકાર તમારે કોની સાથે કરવાનો છે? 100 સાથે. તો 100 માં કેટલા જીરો આવે? બે જીરો આવે. તો તમારે કઈ નહીં કરવાનો, આ જે પોઈન્ટ છે એ પોઈન્ટને ઉઠાવીને તમારે અહીંયા લઈ આવવાનો, બરાબર? કારણ કે 100 માં કેટલા જીરો છે? બે જીરો છે. તો આ પોઈન્ટને તમારે આ બાજુ બે સ્ટેપ હટાવવાનો. તો અહીંયા કેટલા આવી જશે બોલો તો હવે? 12.345. સમજ પડે છે કે નહીં ખબર પડતી? પડે છે ને? ચલો હવે બીજું તમને કહું, 1.75 300 600 300 ને 365 ગુણ્યા 1000. ચલો આપણે આવી રીતે ગુણાકાર કરીએ. ચલો આનો આન્સર કેટલો આવવો જોઈએ કોઈ કહેશે મને? આનો આન્સર કે જો પહેલા તમને આ બધી વસ્તુ ખબર પડશે ને તો દાખલા આવડશે. આપણો આશય શું છે ભણાવવાનો અહીંયા, કે થોડા ઘણા દાખલા ગણાઈ દેવાનો આશય નથી કે ચોપડીના બે ત્રણ દાખલા કરાવી દીધા એટલે પતી ગયું, એવું નહીં. કોન્સેપ્ટ પહેલા ક્લિયર કરો સ્ટુડન્ટ. આ સંખ્યાનો ગુણાકાર તમે કોની સાથે કરશો? 1000 સાથે કરશો. તો તમારો આન્સર કેટલો આવવો જોઈએ બોલ?
1753.65.
બરાબર. અહીંયા તમારે કરવાનું શું છે સ્ટુડન્ટ? અહીંયા તમે બરાબર સમજવાનો પ્રયત્ન કરો. અહીંયા તમારે કેટલા જીરો છે બોલો તો? ત્રણ. ત્રણ જીરો છે તો આ પોઈન્ટને કેટલા સ્ટેપ હટાવવાના? ત્રણ સ્ટેપ. તો આ કયું સ્ટેપ? પહેલું સ્ટેપ. આ કયું બીજું સ્ટેપ? આ કયું ત્રીજું સ્ટેપ. એટલે તમારું પોઈન્ટ અહીંયા આવી જશે, બરાબર? એટલે તમારો જવાબ કેટલો થશે? 1753.65. બોલો, સમજો છો કે નહીં સમજતા? આટલું ખબર પડે છે? તો હવે આપણે આપણો દાખલો ચાલુ કરીએ. ઓકે, તો જો તમને આ આવડતું હશે તો જ આ દાખલો આવડશે, બાકી તમને આ દાખલો આવડશે નહીં. તો ચાલો આપણે શરૂઆત કરીએ સ્ટુડન્ટ. પહેલું સ્ટેપ, હું જે શીખવાડું છું એ તમારે યાદ રાખવાનું, હું જેવી રીતે કરું એ જ રીતે તમારે કરવાનું. જો અહીંયા સૌથી પહેલા તમારે ધારી લેવાનું. શું કરવાનું? ધારી લેવાનું. કેવી રીતે? કે આ રકમને તમારે શું ધારી લેવાનું? એક્સ. આ રકમને તમારે શું ધારી લેવાનું બોલો તો? આ રકમને શું? એક્સ. જીરો બોલ ભાઈ. ધારો કે ધારો કે x બરાબર, ધારો કે x બરાબર કેટલા છે? 0.35 બાર. હવે 0.35 બાર નો મતલબ શું થાય? 35 બાર નો મતલબ શું થાય કે 35 35 35 35 35 35 ચાલ્યા જ કરે. એનો મતલબ તો એવો થાય ને. તો અહીંયા આપણે લખવાનું ધારો કે x બરાબર કેટલા છે? 0.35 બાર. તો 35 બાર નો મતલબ થાય 35 35 35, આવી રીતે ચાલ્યા જ કરશે. તો આપણે લખીએ ડેશ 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 ડેશ, બરાબર છે? ખબર પડે છે મારી વાત? તો આને તમારે ધારી લેવાનું સમીકરણ 1. અને શું ધારી લેવાનું તમારું સમીકરણ 1. બોલો, ખબર પડે છે? હવે ધ્યાન આપો, કોઈ પણ પ્રકારનો દાખલો હોય તો તમારે શું કરવાનું કે અહીંયા જે રકમ હોય એને કેટલી વખત લખવાની? 3 વખત. અહીંયા જે રકમ હોય તેને કેટલી વખત લખવાની? 3 વખત. જો અહીં 35 છે ને, તો 35 ને કેટલી વખત લખવાની? 1, 2 ને 3, દરેક દાખલામાં. સમજ પડશે કે નહીં ખબર પડે? ચાલો, પહેલું સ્ટેપ તમને ખબર પડી કે ના ખબર પડી? પહેલા મને એટલું કહો, પહેલું સ્ટેપ તમને ખબર પડી ગઈ ને? સિમ્પલ વસ્તુ છે, કોઈ પણ દાખલો. ચલો એક કામ કરો, બે દાખલા સાથે સાથે કરાવો. બે દાખલા સાથે કરાવો તો તમને વધારે ખબર પડશે. બીજો દાખલો પણ અહીંયા લઈ લઈએ, બીજો દાખલો પણ અહીંયા લઈ લઈએ. એ દાખલાનું નામ આપણે આપીએ 0.25 બાર, સોરી 0.125 બાર. ચલો મને કહો, જો તમને આ પહેલું સ્ટેપ આવડી ગયું હોય તો પેલા દાખલાનું પહેલું સ્ટેપ પણ તમને આવડવું જોઈએ. ચલો તો શું કરીશું એ દાખલામાં બોલો તો? તો આ દાખલામાં તમારે પહેલું સ્ટેપ શું કરવાનું બોલો તો? ધારો કે x બરાબર, ધારો કે x બરાબર કેટલા છે? 0.125. તો 125 ની ઉપર બાર છે ને, તો તમારે શું કરવાનું અહીંયા? 0.125 125 125, કેટલી વખત? 3 વખત. ડેશ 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 ડેશ. અને તમારે શું નામ આપવાનું? સમીકરણ 1. બોલો, ખબર પડી કે ના ખબર પડી? તો તમને ખબર પડી, જો બે દાખલા એક સાથે હું તમને કરાવું છું તો આનું જો પહેલું સ્ટેપ તમને ખબર પડી હોય તો આનું પહેલું સ્ટેપ બી તો તમને ખબર પડે ને? સમજ પડે છે? હવે બીજા સ્ટેપમાં તમારે શું કરવાનું? તો તમારો જે દાખલો છે એ દાખલામાં તમારે જોવાનું કે તમારું જે બારનું ચિહ્ન છે એ કેટલી રકમ પર છે. અહીંયા તમે જોશો, હું તમને એવું કહું, જો અહીંયા તમારા દાખલામાં એવું કીધું હોય 0.35 બાર, બરાબર? તો બારનું ચિહ્ન કેટલા પર છે? બે રકમ પર છે કે એક રકમ પર? બે રકમ પર છે, એક તો 5 અને એક 3, બે રકમ પર છે. તો તમારે આનો ગુણાકાર કોની સાથે કરવો પડશે? 100 સાથે કરવો પડશે. કેટલા સાથે? 100 સાથે કરવો પડશે. માની લો કે હું તમને એવું કહું 0.3 બાર, ચલો મને કહો કેટલી રકમ પર 12 છે? એક રકમ પર 12 છે, તો તમારે આ સંખ્યાનો ગુણાકાર કેટલા કેટલા સાથે કરવો પડે? 10. હું તમને કહું કે 0.125 બાર, તો આનો ગુણાકાર તમારે કેટલી રકમ સાથે કરવો પડે? 1000 સાથે. મારી વાત સમજ પડે છે કે નહીં સમજ પડતી? હજુ તમને ખ્યાલ નહીં આવતો હોય, હું તમને શું કહું છું કે તમારે જે 12 હોય ને 12, એ કેટલી રકમ પર 12 છે એ જોવાનો. જો એક રકમ પર 12 હોય તો તમારે 10 વડે ગુણાકાર કરી લેવાનો. જો બે રકમ પર 12 હોય તો 100 વડે ગુણાકાર કરવાનો. ત્રણ રકમ પર 12 હોય તો 1000 વડે ગુણાકાર કરવાનો. અહીંયા આપણે દાખલામાં જોઈએ તો અહીંયા 12 કેટલી રકમ પર છે? બે રકમ પર. તો તમારે બીજું સ્ટેપ લખવાનું સ્ટુડન્ટ, શું લખવાનું બીજું સ્ટેપ ખબર છે? કે બંને બાજુ બે રકમ પર 12 છે તો કેટલા આવશે? કેટલા વડે ગુણાકાર કરવો પડે? 100 વડે. સમજો કે બે રકમ પર 12 છે, એક તો 3 અને 5 બે રકમ, તો બે રકમ પર 12 હોય તો બંને બાજુ 100 વડે ગુણતા. શું લખવાનું? 100 વડે ગુણતા. બોલો સમજ પડી કે ના સમજ પડી? પેલા મને એટલું કહો, આ સ્ટેપ ખબર પડી? ચલો હવે આ દાખલો જોઈએ આપણે. આ દાખલામાં તમે મને કહો કે પહેલું સ્ટેપ તો તમને ખબર પડી ગયેલી છે. હવે બીજું સ્ટેપ તમે કરો તો 0.125 ઉપર 12 છે ને, 125 એટલે કેટલી રકમ પર 12? ત્રણ રકમ પર 12. તો બંને બાજુ આપણે ગુણાકાર, બંને બાજુ એટલે આ ડાબી બાજુ, આ કઈ બાજુ? જમણી બાજુ. તો બંને બાજુ ગુણાકાર કરવાનો છે આપણે, બરાબર? તો અહીં કેટલી રકમ પર 12 છે? ત્રણ રકમ પર 12 છે, તો કેટલા વડે ગુણાકાર કરવો પડે? 1000. તો તમારે શું લખવાનું? બંને બાજુ 1000, 1000 વડે ગુણતા, 1000 વડે ગુણતા. બોલો આટલું ખબર પડી કે ના ખબર પડી? સાચું બોલો, મેં બે દાખલા એક સાથે કરાવું છું, બંને દાખલામાં તમને સમજ પડી ને? બંને દાખલા એટલા માટે કરાવું છું સાથે કે તમારા કોન્સેપ્ટ ક્લિયર થાય કે ભાઈ આમાં પહેલું વાક્ય આવું આવે તો પેલામાં પણ પહેલું વાક્ય એવું જ આવે. અહીંયા તમારે બે રકમ પર 12 છે તો તમારે 100 વડે ગુણાકાર કરવાનો, કઈ બાજુ? બંને બાજુ. અહીંયા ત્રણ રકમ પર 12 છે તો અહીંયા ગુણાકાર બંને બાજુ કરવાનો, પણ કેટલા? 1000 વડે. ધ્યાન આપો, એક જ રકમ પર 12 હોય તો 10 વડે ગુણાકાર કરવાનો, ડાબી બાજુ પણ ને જમણી બાજુ પણ. બે રકમ પર 12 હોય તો 100 વડે ગુણાકાર કરવાનો, ડાબી બાજુ અને જમણી બાજુ. ત્રણ રકમ પર 12 હોય તો 1000 વડે ગુણાકાર કરવાનો, ડાબી બાજુ અને જમણી બાજુ. જો હવે ધ્યાન આપો, હવે ધ્યાન આપજો, મેન વસ્તુ તો હવે ચાલુ થશે. તમને અહીંયા શું કીધું છે? બંને બાજુ 100 વડે ગુણતા. બંને બાજુ એટલે આ ડાબી બાજુ, એટલે આ 100 નો ગુણાકાર તમારે કોની સાથે કરવાનો? એક્સ સાથે.
બરાબર? આ 100 નો ગુણાકાર તમારે કોની સાથે કરવાનો બોલો તો? એક્સ સાથે કરજો. તો આનો ગુણાકાર તમારે આનો ગુણાકાર આની સાથે કરવાનો, જો બરાબર? નાનો ગુણાકાર તમારે આની સાથે પણ કરવાનો. મતલબ કે આ 100 નો ગુણાકાર બંને બાજુ કરી દેવાનો. ખબર પડે છે? આ બાજુ તમે જુઓ તો અહીં કેટલા છે? 1000. તો 1000 નો ગુણાકાર તમારે એક્સ સાથે પણ કરવાનો, બરાબર? ના, 1000 નો ગુણાકાર તમારે આ બાજુ પણ કરવાનો. આ 1000 નો ગુણાકાર તમારે, આ 1000 નો ગુણાકાર તમારે આ બાજુ પણ કરવાનો. બોલો, મારી વાત સમજાય છે? હું શું કહેવા માંગુ તે ખબર પડે છે કે નહીં ખબર પડતી? તો હવે જુઓ સ્ટુડન્ટ, શું કરવાનું કીધું તે જોઈ લો. હવે આ 100 નો ગુણાકાર તમે કોની સાથે કરો? એક્સ સાથે. તો 100 નો ગુણાકાર એક્સ સાથે કરો તો અહીંયા 100 એક્સ એવું લખાય કે ના લખાય? લખાય. 100 નો ગુણાકાર કોની સાથે? એક્સ સાથે. એટલે 100 ગુણ્યા એક્સ, આવી રીતે 100 ગુણ્યા એક્સ. તો એક્સ ગુણ્યા 100 એટલે 100 એક્સ થઈ જાય કે ના થાય? બોલો તો થઈ જાય. પછી આ 100 નો ગુણાકાર આ રકમ સાથે કરીએ તો કેટલા થશે? જો અહીંયા કયું ચિહ્ન છે? બરાબર ના બરાબર. તો જો એનો ગુણાકાર આવી રીતે થાય 0.35 35 35, પછી ડેશ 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 ગુણ્યા કોની સાથે કરવાના? 100 ગુણ્યા 100. તો આ રકમનો ગુણાકાર તમે 100 સાથે કરો તો 100 માં કેટલા જીરો છે? બે જીરો છે. તો આ પોઈન્ટ ને બે સ્ટેપ હટાવીએ તો કેટલા થાય? 35.35 35 થાય કે નહીં? નહીં ખબર પડતી? આ હું શું કહું છું, આ 100 નો ગુણાકાર આની સાથે કરે તો આ 100 માં કેટલા જીરો છે? બોલો લા, કેટલા છે? બે. તો આ પોઈન્ટ ને આપણે બે સ્ટેપ હટાવવાના ને, તો અહીંયા શું લખાય બોલો તો? 35.35 35. પછી આપણે અહીંયા શું લખીએ? ડેશ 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 આવું લખીએ કે ના લખીએ? સમજ પડી કે નહીં સમજ પડતી? એવી જ રીતે તમે આ બાજુ શું કરશો? અહીંયા કેટલા વડે ગુણાકાર કરવાનો? 1000. તો આ 1000 નો ગુણાકાર કોની સાથે? એક્સ સાથે. તો તમે એવું લખી શકો, માટે બંને બાજુ 1000 ગુણ્યા એક્સ એટલે 1000 એક્સ બરાબર આ 1000 નો ગુણાકાર આ બાજુ કરીએ, 1000 નો ગુણાકાર આની સાથે કરીએ તો 1000 માં કેટલા જીરો? 1 2 3, 3 જીરો છે ને? તો અહીં 3 જીરો, તો આ પોઈન્ટ ને તમારે 3 સ્ટેપ હટાવવાનો આગળ. તો 3 સ્ટેપ એટલે આ પોઈન્ટ અહીંયા છે, 3 સ્ટેપ એટલે અહીંયા આવી જશે. ખબર પડે છે? તો આ પોઈન્ટ જે અહીંયા છે ને સ્ટુડન્ટ, એ પોઈન્ટ ક્યાં જતું રહેશે બોલો તો? અહીંયા આવી જશે પોઈન્ટ, બોલો આવી જશે ને? ઓકે, તો જોઈ લો હવે તમારા દાખલામાં અહીં કેટલા આવશે બોલો તો? 125.125 125 ડેશ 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 ડેશ. બોલો, ખબર પડી? ત્રણ સ્ટેપ ખબર પડી કે ના પડી? પણ આનો મતલબ શું થાય સ્ટુડન્ટ? આ પોઈન્ટ નો મતલબ શું થાય? આ ડેશ ડેશ છે એનો મતલબ શું થાય?
કે 35 ચાલ્યા જ કરે છે? ચાલ્યા જ કરે છે. તો આપણે શું કરવાનું સ્ટુડન્ટ? ઉપરવાળી રકમ અને નીચેવાળી રકમને ધ્યાનથી જોવાની. અહીંયા પોઈન્ટ પછી 35 કેટલી વાર છે? 1, 2, 3. અને નીચેવાળી રકમમાં પોઈન્ટ પછી 35 કેટલા છે? 35 બે જ વખત છે. ઉપર 3 વખત 35 છે, નીચે 2 વખત 35 છે. તો ઉપર 3 વખત 35 છે તો નીચે પણ 3 વખત 35 હોવા જોઈએ. તો 35 તો છે જ ને, આ પોઈન્ટ એટલે 35, આ પોઈન્ટ એટલે 35. તો આપણે આપણા ઘરના અહીંયા 35 મૂકી શકીએ, લખી શકીએ કે નહીં? આને તમારે નામ આપવાનું સમીકરણ 2. નહીં ખબર પડી ને? ખબર પડે છે? અહીંયા પણ તમે જુઓ, અહીંયા પોઈન્ટ પછી 125 કેટલી વખત છે? 1, 2, 3. અહીંયા પોઈન્ટ પછી 125 કેટલા? 125, 125. હવે આ જે પોઈન્ટ છે તે 125 છે જ, પણ દેખાતા નથી. તો આપણે અહીંયા 125 લખી દઈએ, આપણા ઘરના તો ના ચાલે. 125, પછી ડેશ ડેશ ડેશ. આ કયું સમીકરણ થયું? સમીકરણ 2. બરાબર? બોલો, હવે ખબર પડી? આટલા સ્ટેપ ખબર પડી? હવે તમારે શું કરવાનું? સમીકરણ આ 2 છે ને, સમીકરણ 2 માંથી સમીકરણ 1 શું કરી દેવાનું? માઇનસ. તો અહીંયા તમારે લખવાનું સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા. શું કરતા? બાદ કરતા. તો ચલો સૌથી પહેલા આપણે સમીકરણ કયું લખીએ? 2. તો સમીકરણ 2 કયું છે બોલો તો? 1100 એક્સ બરાબર કેટલા? 35.35 35 35 dash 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 dash. બરાબર? એમાંથી માઇનસ કયું સમીકરણ કરવાનું? સમીકરણ 1. કેટલા છે? એક્સ. હવે જો કેવી રીતે લખવાનું તે ધ્યાન આપો. અહીં બરાબરની નીચે બરાબર, એક્સ ની નીચે એક્સ ને પોઈન્ટ ની નીચે પોઈન્ટ લખવાનું, તો દાખલો સાચો થશે. જો અહીંયા બરાબર છે તો બરાબરની નીચે બરાબર, અહીંયા એક્સ છે, એક્સ ની નીચે એક્સ, પછી પોઈન્ટ છે તો પોઈન્ટ ની નીચે પોઈન્ટ, પછી પોઈન્ટ ની આગળ કોણ છે? 0, તો અહીંયા 0, પછી 35 35 35, તો અહીંયા 35 35 35 ડેશ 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 ડેશ. હવે આપણે આની બાદબાકી કરીએ. 5 માંથી 5 જાય તો 0, 3 માંથી 3 જાય 0, 5 માંથી 5 જાય 0, 3 માંથી 3 જાય 0, 5 માંથી 5 જાય 0, 3 માંથી 3 જાય 0, પોઈન્ટ ના પોઈન્ટ. 5 માંથી 0 જાય તો 5, 3 ના 3, બરાબર ના બરાબર. આ કેટલા એક્સ છે? 100 એક્સ. 100 એક્સ માંથી 1 એક્સ જાય તો 100 માંથી 1 જાય તો કેટલા? 99 એક્સ. એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ કે 99 એક્સ બરાબર કેટલા છે? 35. માટે એક્સ બરાબર કેટલા થાય સ્ટુડન્ટ ખબર છે? 35. આ એક્સ ની સાથે ગુણાકારમાં 99 છે, બરાબરની પેલી બાજુ જાય તો છેદમાં. આ તમારો આન્સર. માટે લખી દેવાનું કેટલા હતા? રકમ કેટલી હતી? 0.3512 બરાબર 35 ના છેદમાં 99 થાય.
બોલો, ખબર પડી કે ના ખબર પડી? સમજ પડી થોડી ઘણી? એવી જ રીતે સ્ટુડન્ટ આ બાજુ પણ તમારે શું કરવાનું? સેમ ટુ સેમ અહીંયા તમારે લખી દેવાનું સમીકરણ 2 માંથી સમીકરણ 1 1 શું કરતા? બાદ કરતા, બાદ કરતા. તો સ્ટુડન્ટ તમારે શું કરવાનું ધ્યાન આપો. પહેલા સમીકરણ 2 લખી નાખો. કેટલા છે? 1000 એક્સ બરાબર 125.125 125 125 ડેશ ડેશ ડેશ. એમાંથી માઇનસ કરવાનું કયું સમીકરણ? પહેલું. પહેલા સમીકરણમાં કેટલા છે અહીંયા? એક્સ. તો અહીંયા એક્સ ની નીચે એક્સ લખવાના, હા, એક્સ ની નીચે એક્સ. પછી બરાબર છે તો બરાબરની નીચે બરાબર. પછી અહીંયા પોઈન્ટ, પોઈન્ટ છે તો પોઈન્ટ ની નીચે જ પોઈન્ટ આવવા જોઈએ. પોઈન્ટ ની નીચે પોઈન્ટ, પોઈન્ટ ની નીચે પોઈન્ટ. એની આગળ કેટલા છે? 0, તો 0. અહીં 125 125 125 ડેશ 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 ડેશ. તો જો બાદબાકી કરો સ્ટુડન્ટ, 5 માંથી 5 જાય તો 0, 2 માંથી 2 જાય તો 0 0 0 0 0 0 0 0 પોઈન્ટ. 5 માંથી 0 જાય તો 5, 2 ના 2, 1 ના 1. 1000 એક્સ છે. કેટલા એક્સ છે? 1000 એક્સ. 1000 એક્સ માંથી 1 એક્સ જાય તો કેટલા? 900. અમુક ને છે ને બાદબાકી કરતા ના આવડે. બાદબાકી કરતા ના આવડે તો શું કરવાનું ખબર? અહીં 0 ગણવાના. કેટલા? 1 2 3, 3 0 ને તો 3 નવડા મૂકવાના. જેટલા 0 એટલા નવડા મૂકી દેવાના, પાછળ એક્સ લગાવી દેવાનો. માટે 999 એક્સ બરાબર 125. માટે સ્ટુડન્ટ એક્સ બરાબર તમારા કેટલા થાય? તો કે એક્સ બરાબર થાય 125 છેદમાં 900. માટે રકમ કઈ હતી? 0.125 બાર બરાબર 125 99. બોલો, દાખલામાં ખબર પડી કે ના ખબર પડી? પડી. ચાલો, તો હું તમને ઘરેથી ખાસા બધા હોમવર્કમાં આપીશ આજે, બરાબર છે? પણ હજુ થોડા દાખલા આપણે જોઈએ તો આપણને ખબર પડે. એક દાખલો આપું છું, જો એક દાખલો હજુ કરાવી દઉં છું તમને, ધ્યાન આપજો. 0.4 બાર, 0.4 બાર. ચાલો, આને કેવી રીતે કરીશું? શું કરવાનું? પહેલું સ્ટેપ શું કરીએ બોલો? સ્ટેપ નંબર 1 કયું કરીએ? ચલો, 0.4 બાર પહેલું સ્ટેપ બોલ રાહુલ.
મેં બોલું, મેં બોલું, મેં બોલું, મેં બોલું, બોલા છે. હવે બોલે, ગાડી ઓલવાઈ ગઈ, બોલ.
ધારો કે એક્સ બરાબર 0, એક્સ બરાબર 0.0.4 4 4 ચાલ્યા કરવાનું છે. પછી સમીકરણ 1.
હા, સરસ. પણ આપણે હંમેશા ત્રણ જ વખત લખવાનું છે, બરાબર? તો શું શીખવાડેલું મેં કે ધારો કે પહેલા શું કરવાનું? ધારો કે x બરાબર કેટલા લખવાના? 0 પોઈન્ટ કેટલા છે? 4. તો અહીં કેટલા લખવાના? 4 4 4. 4 ની ઉપર 12 છે ને, તો ત્રણ જ વખત લખવાનું, વધારે લખવાનું નહીં. ડેશ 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 ડેશ, અને આપણે શું ધારી લેવાનું? સમીકરણ 1. પતી ગયું પહેલું સ્ટેપ. પહેલું સ્ટેપ પતી ગયું. હવે કયું સ્ટેપ? બીજું સ્ટેપ. ચાલો, બીજું સ્ટેપ કોણ બોલશે? બોલ. હા,
તો એમાં એક સંખ્યા તો 100,
આ દાખલાની રકમ જોઈને બોલ.
એટલે 0.4 છે ને, તે માટે આપણે બંને બાજુ 10.
10 વડે ગુણવાનું. જો અહીંયા તમારે જોવાનું 0.4, 4 ની ઉપર કેટલા છે? 12. કેટલી રકમ પર 12 છે?
1.
એક જ રકમ પર 12 છે ને, તો કેટલા વડે ગુણાકાર કરવાનો? 10 વડે, પણ બંને બાજુ. તો અહીં લખવાનું માટે બંને બાજુ, બંને બાજુ કેટલા વડે ગુણવા? 10 વડે ગુણતા. એક રકમ પર 12 હોય તો બંને બાજુ કેટલા વડે ગુણી નાખવાના? 10 વડે ગુણી નાખવાના. ચાલો, હવે 10 વડે ગુણાકાર કરવાનો. આ 10 નો ગુણાકાર x સાથે કરવાનો અને આ રકમનો ગુણાકાર 10 સાથે કરવાનો. કોણ બોલશે? બોલ.
10x બરાબર 4.44.
4.4. અહીંયા શું કરવાનું? આ 10 નો ગુણાકાર પહેલા કોની સાથે કરવાનો? x સાથે. તો 10 ગુણ્યા x એટલે કેટલા થાય? 10x. બરાબર થઈ ગયો. હવે આ 10 નો ગુણાકાર આની સાથે કરીએ આપણે. તો આ 10 નો ગુણાકાર આની સાથે કરીએ તો આ પોઈન્ટ ને આ 10 માં કેટલા જીરો? એક જીરો. તો આ પોઈન્ટ ને એક સ્ટેપ અહીંયાથી હટાવીને ખાલી અહીં લઈ આવવાનું. ખબર પડે છે? એટલે આ 10 માં કેટલા પોઈન્ટ આવે? જો અહીંયા ધ્યાન આપો, બંને બાજુ 10 વડે ગુણતા તો આ 10 નો ગુણાકાર કોની સાથે કરવાનો? x સાથે. 10 નો ગુણાકાર કોની સાથે કરવાનો? x સાથે. તો અહીંયા કેટલા થશે બોલો? તો 10x. બોલો, આટલું ખબર પડે? પછી આ 10 નો ગુણાકાર કોની સાથે કરવાનો? 0.444 ગુણ્યા કેટલા કરવાના? 10. ખબર પડે છે કે નહીં? તો મેં તમને શું કીધું? આ પોઈન્ટ અહીંયા છે તો આ પોઈન્ટ અહીંયા આવી જશે.
10, 10 માં કેટલા જીરો? એક જીરો. એક જીરો એટલે પોઈન્ટ એક જ સ્ટેપ હટાવવાનો. આમ પોઈન્ટ અહીંયા હતો, પોઈન્ટ અહીંયા હતું, તે પોઈન્ટ અહીંયા આવી જશે, અહીંયા આવી જશે. શું ફરક પડવાનો છે? તો અહીંયા તમારે શું કરવાનું છે? તો 10 નો ગુણાકાર તમે આની સાથે કરો તો 4 પોઈન્ટ કેટલા થઈ જાય? 44. પણ તમે અહીંયા જો, અહીં પોઈન્ટ પછી કેટલા ચાર છે? 1, 2 ને 3. અહીંયા પોઈન્ટ પછી કેટલા ચાર આવ્યા? બે જ. તો એક ચાર તમારી જાતે મૂકી દેવાનો. અહીંયા પોઈન્ટ પછી જેટલી રકમ હોય એટલી જ રકમ અહીં હોવી જોઈએ. તો અહીં કેટલા છે? 44, 4. તો એક ચાર આપણા ઘરનો મૂકી દેવાનો. ડેશ ડેશ ડેશ. સમીકરણ કયું? 2. પછી તમારે લખી દેવાનું સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, બાદ કરતા. બોલો, ખબર પડી? તો સમીકરણ 2 લખો પહેલા. તો સમીકરણ 2 કયું છે? તો કે 10x બરાબર 4.444 dash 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 minus કરો. સમીકરણ 1 કયું છે બોલો? તો એક્સ, એક્સ ની નીચે લખો એક્સ, બરાબર ની નીચે લખો બરાબર, પોઈન્ટ ની નીચે લખો પોઈન્ટ, પછી પોઈન્ટ ની આગળ કેટલા છે? 0, પછી 4 4 4 dash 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 dash. બાદ બાકી કરો. 4 માંથી 4 જાય તો 0, 4 માંથી 4 જાય તો 0, 4 માંથી 4 જાય 0, પોઈન્ટ 4 ના 4. ચલો, 10 એક્સ માંથી 1 એક્સ જાય તો કેટલા?
9.
9 એક્સ. તો અહીંયા આવશે કેટલા? 9 એક્સ. બોલો, આટલું ક્લિયર? સમજ પડે છે? ચાલો, તો હવે શું થશે તે ધ્યાન આપો અહીંયા. તો કે 9 એક્સ છે ને, તો 9 એક્સ બરાબર કેટલા બોલો? 4. માટે એક્સ બરાબર કેટલા? 4 ના છેદમાં 9. માટે હવે શું લાવવાનો છે આપણે? જવાબ લાવવાનો. તો શું લખવાનું બોલો? તો જવાબ તો આવી ગયો, જવાબ તો આવી ગયો, પણ હવે તમારે લખવાનું ખાલી આમ કેટલા છે? 0.412 બરાબર 4 ના છેદમાં 9 થાય. બોલો, ખબર પડી કે ના ખબર પડી? આવડે કે ના આવડે?